Hello friend, good morning. સ્વાગત છે એક મસ્ત મજાના વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો સવારમાં મેં બધું જ કામ કરીને ફ્રી થઈ ગયા છે. આજ તો ટ્યુશન એ પૂરું થઈ ગયું છે. તો આ ટ્યુશન પછી મેં વ્લોગ બનાવવાનું ચાલુ કર્યો છે, કેમ કે થોડું ઘણું કામ હતું, દોડાદોડી હતી. અને અત્યારે જો ભાઈ આપણે રૂમ પણ મેં સાફ કરી દીધો છે, તમને બતાવું તો રૂમ અહીંયા મેં સાફ કરી દીધો, મસ્ત મજાનો ચમકાવી દીધો છે. અને ધવલની અહીંયા ગેમ ચાલુ છે અને અત્યારે એને કેવલભાઈ બે ગયા છે એક જરૂરી કંઈક ફોર્મ ભરવા. જરૂરી તો કહીએ પણ હા, બહુ જરૂરી જ છે, કેમ કે એમના ટ્વેલ્થની એક્ઝામ આવે છે, તો એક્ઝામનું કંઈક ફોર્મ ભરવાનું છે. તો એ ફોર્મ ભરવા માટે બે ભાઈઓ બહાર ગયા છે. તો હવે આપણે નીચે જઈને કરવાની છે રસોઈ, કેમ કે પોણા અગિયાર વાગી ગયા છે. ચાલો હવે કંઈક રસોઈ બનાવીએ. તો આજે ભાઈ શાકમાં બન્યું છે મસ્ત મજાનું દૂધી દાળનું શાક. હું તમને હમણાં બતાવું. અને જો કે મને ભાવતું નથી એટલે મસ્ત મજાનું જ ન કહેવાય, પણ બાકી બધાને ભાવે છે એટલે બનાવ્યું છે. તો હું ગોળ રોટલી અથવા તો થોડુંક શાક ખાઈશ, પણ આમ જે ઓલું પ્રેમથી બહુ બધું ખાઈએ ને એમ નથી ભાવતું, થોડુંક એવું હું ખાઈ લઈશ. અને સાથે સાથે હમણાં છે ને શિયાળામાં પપૈયું બહુ મસ્ત મજાનું આવે છે, તો આપણે પપૈયું સવારમાં થોડુંક ખાધું હતું અને અત્યારે પાછું બાઉલ ભરીને મૂક્યું હતું, તો બે ભાઈઓને થોડું થોડું આપ્યું ને થોડુંક મારા માટે રાખ્યું. તો થોડુંક પપૈયું સાથે સાથે ખાઈ લઈએ. અને હવે આપણે ભાઈ રસોઈ બનાવવાનો ફૂલ ટાઈમ છે, એટલે પોણા બાર જેવું થઈ ગયું છે, એટલે ફટાફટ લોટ બાંધીને રોટલી પણ કરી લઈએ. મમ્મી બપોરે ગયા છે બહાર, કેમ કે મારા મોટા બાબુ છે ને એમને એડમિટ કર્યા છે, એટલે ત્યાં ખબર પૂછવા સિવિલ ગયા છે બે ચાર જણા હારે. અને અત્યારે ભાઈ ચા બનાવવાનો ટાઈમ થઈ ગયો છે અને ઉઠીએ ને એટલે મને અત્યારે બપોર બહુ ઊંઘ આવે છે ત્રણ વાગ્યા પછી તો ઉઠાય નહીં કોઈ રીતે, માંડ માંડ ઊંઘ ઉડે અને ઉઠીએ એટલે ચા બનાવવાની છે ધવલ માટે, ફરી પાછા ઢોકળા બનાવવાના છે, કેમ કે કાલનું ખીરું વધ્યું હતું ને તો મૂકી દીધું હતું, પછી કંઈ ખાધું નહોતું એટલે. અને આપણે વાસણ ચડાવવાનું કામ કરવાનું છે, તો બે ત્રણ જે કામ છે આ બધા એ કરી દઈએ, ઢોકળા બનાવી દઈએ અને વાસણ ચડાવી દઈએ, તો ચા પણ બની જાય એટલે બે ભાઈઓને ચા પાઈ દઈએ. ઢોકળા બનવા માટે મૂકી દીધા છે, એક ડીશ આ ને એક અંદર, એટલે નાસ્તાની જ બનાવવાની છે. હજી થોડુંક પડ્યું છે, રાતે બનાવી દઈશ. અને અત્યારે અહીંયા જો પાછા આમળા કટ કર્યા છે અને આમળા કટ કરીને એની અંદર સંચળ નાખ્યું. ધવલને આ બહુ ભાવે, જો કે પલાળેલા આમળા છે અને એમાં સંચળ નાખ્યું છે. બે દિવસથી નથી ખાધું એટલે હમણાં એ જો રાહ જોઈને બેઠા હશે. અને હમણાં છે ને કેવલભાઈ અહીંયા હાલતા હાલતા વાંચતા હતા, તો એને આદત છે આખા ઘરમાં હાલતા હાલતા વાંચવાની. તો પાછા બેસી ગયા, મારો બ્લોગ ચાલુ થયો એટલે કે ભાભી શૂટ કરે ને પહેલાં હું બેસી જાઉં, તો બેઠા બેઠા મને વાંચો. તો અને ધવલ રાહ જોવે છે, બે ભાઈઓ રાહ જોવે છે કે ક્યારે ઢોકળા બને ને હું ખાઉં. તો ફટાફટ હવે બની જાય એટલે આપી દઉં. મારા ઘરે ખાવાની આદત જો, નાસ્તા કરવાની આદત, એક વાંચતા વાંચતા ખાય અને એક ઘરે ખાવાની આદત જો, એક વાંચતા વાંચતા ખાય, એક મોબાઈલ જોતા જોતા ખાય.
And it did a Google search to basically figure out what is the Image Insight A P I, what is the docs U R L. So this implementation plan looks pretty good. Let's actually tell it and leave it some comments.
જોકે નાસ્તામાં જ આવું હોય, બાકી જમવામાં આવું ના ચાલે.
So just like a Google Doc, you can highlight text, leave comments, and just say, use the key I gave
તો અત્યારે નાસ્તો કરે છે ને એટલા માટે બે આ રીતે ખાઈશ.
મમ્મી છે ને આવીને ડાયરેક્ટ કામે લાગી ગયા છે. પાણી પીધું નહીં, સીધા જ ઓસરીમાં આવ્યા છે.
આપણે દળવાનું ચાલુ થઈ જાય ને તો તમારા છોકરા આવવા મળશે.
જો હમ કેમ છે મારા બાબુન?
સારું છે, હવે તો ઘણું સારું છે.
ઘણું સારું છે ને. હવે એક દિવસ હું જઈ આવશું, અમે બે રાતે જઈ આવશું,
દસ વાગ્યા પછી અંદર કોઈ નથી જવા દેતા.
એટલે દસ વાગ્યા પહેલાં જ આટો મારી આવશું. તો જો મમ્મી અહીંયા દળવાનું છે, ઘંટી ચાલુ કરે છે ને મારે ઘંટી ચાલુ કરે ત્યાં ફટાફટ કપડાં હકેલી નાખું, કેમ કે હમણાં બધા આવી જશે છોકરાઓ ત્યાં. જો આજે આ છોકરાઓને છે ને,
પીઝા આપ્યા હોય એટલે પછી પાણીપુરી આપો તો એ તો ભાવે ને ખવાય જાય.
આ છોકરાઓને છે ને આજે આ રીતે બે આયડા છે બધાને. અને મમ્મી એને છે ને વાંચવા આપ્યું છે ને એટલે વાતો કરે, એટલે આ એક આમ એક આમ ને એક આમ એ રીતે બેસાડ્યા છે.
husband માટે કંઈક નવું બનાવવાની એક્સાઇટમેન્ટ કંઈક અલગ જ હોય છે, પણ એ ક્યારે? જ્યારે આપણો મૂડ હોય ત્યારે. તો આજે મારો મૂડ બહુ મસ્ત હતો કે હું મારા husband માટે કંઈક નવું બનાવું. જોકે અવારનવાર આવું બનતું જ રહેતું હોય છે, એની અમારે ભાઈ ફરમાઈશ આવતી રહેતી હોય, ખાવા પીવાનો શોખ છે એટલા માટે. તો બપોરે મેં આ છે ને વટાણાનું બહુ જ મસ્ત શાક બનાવ્યું હતું, એકદમ મસ્ત બન્યું હતું, બધાને બહુ જ ભાવ્યું. અને થોડા વટાણા એણે બાફેલા પણ ધવલે ખાધા હતા. બપોર પછી થોડાક વટાણા બાફેલા હતા, તો મેં કીધું ચલો એનો થોડોક રગડો બનાવી નાખીએ અને સાથે સાથે તમને દિલ્હી ચાટ ટાઈપ આપણે બનાવી દઈએ. તો હું જ્યારે નાની હતી ને ત્યારે અમારી સ્કૂલની આજુબાજુ અને સોસાયટીની આજુબાજુમાં એક સ્ટીલનું માટલું લઈને એની અંદર ગરમા ગરમ વટાણો વટાણાનો રગડો બનતો અને ઉપરથી આપણે ડુંગળીને સેવ એવું નાખીને આપતા. તો આ ખાવાની બહુ જ મજા આવતી. તો મેં કીધું ચાલો આજે કંઈક એવું આપણે બનાવીએ. તો મેં અહીંયા વટાણા છે ને એ મસ્ત મજાના એની અંદર થોડુંક પાણી નાખી, થોડી આમલી અને મીઠું, મરચું, હળદર અને થોડુંક ખટાશ વધારે પસંદ હોય તો આંબલી નાખવું, ઓછી પસંદ હોય તો લીંબુ નીચોવવું. તો એ રીતે બધું મસાલા નાખીને મેં અહીંયા મૂકી દીધું હતું. જ્યાં સુધી એ રગડો મસ્ત મજાનો બને ત્યાં સુધીમાં મેં ટમેટાં અને બટેકાને એકદમ ઝીણો ઝીણો કટ કરી લીધો હતો. અને જ્યારે પણ husband માટે બનાવવાની હોય ને ત્યારે એક્સાઇટમેન્ટ વધારે હોય છે. તો આ એક્સાઇટમેન્ટમાં ક્યારેક એવું થાય કે આપણે ટેસ્ટ બહુ મજા ના આવે ને અને વસ્તુ ખરાબ થઈ જતું હોય છે. અને ઘણી વખત એટલું મસ્ત બને ને કે કોઈ વાત ન પૂછો એમ કે એ એ મજા જ આવે, એવું ને એવું ફરીવાર તમે ના બનાવી શકો. કહેવાનો મતલબ એ છે કે ક્યારેક આપણા હાથથી સારું બનતું હોય, ક્યારેક ખરાબ પણ બનતું હોય, તો એમાં મૂંઝાવાનું ન હોય. ઘણી વખત મારે એવું થતું સ્ટાર્ટિંગમાં કે હું મૂંઝાઈ જતી કે ભાઈ ટેસ્ટ મારા હાથનો નથી ભાવતો, તો હવે શું કરશું એમ, તો હવે હું કેવું બનાવું એવું કે જેથી ધવલને એકદમ સરસ રીતે બધું મારા હાથનું બનાવેલું ભાવે. પણ હવે એવું નથી થતું, હવે બધું જ વસ્તુ મારા હાથનું એને બહુ જ ભાવે છે અને ખરેખર મને પણ રસોઈ બનાવવાની બહુ મજા આવે છે. તો ચાલો આપણે હવે ડીશ છે એ મસ્ત મજાની રેડી કરી દઈએ. તો મેં અહીંયા બટેકાનો રગડો લીધો છે મસ્ત એવો, અને સાથે સાથે એની અંદર ડુંગળી ટમેટાં જે કટ કરેલા છે એ કટ કરેલા ડુંગળી ટમેટાં એની અંદર એડ કરી દીધા છે. રગડો થોડોક તમારી રીતે તમે કરી શકો, જેમ કે બાફેલું બટેકું હોય તો એડ કરો તો વધારે સહેજ ઘાટો થાય, મારે થોડોક આછો હતો બટેકું, મારી પાસે બાફેલું હતું ને એટલા માટે. અને પછી એની ઉપર તમે સેવ નાખી શકો, મમરા અથવા તો તમે ચવાણું હોય એ. તો ધવલને ચવાણું નથી ભાવતું એટલે મેં ખાલી એને સેવ અને થોડાક ડુંગળી ટમેટાં કટ કરીને એડ કરીને આપ્યા હતા. તીખું જો તમને પસંદ હોય તો તમે ગ્રીન મરચું પણ નાખી શકો છો અથવા તો લાલ મરચું નાખી શકો છો. તો આ રીતે એક સરસ મજાની મેં અહીંયા ડીશ ધવલ માટે તૈયાર કરી છે. ઘણાની એવી કમેન્ટ આવેલી છે કે તમારા ધવલ કંઈ કામ કરે છે કે નહીં, તમારા husband કંઈ કામ કરે છે કે નહીં, કે નકરું ગેમ જ રમ્યા કરે છે. હવે ભાઈ, મારા husband કામ કરતા હોય ને ત્યારે જ હું આટલા જલસા કરતી હોય, આટલી વસ્તુ લેતી હોય, આટલું નવું નવું વસ્તુ બનતું હોય ઘરમાં અને એને હું કંઈક ને કંઈક નવું ખવડાવતી પીવડાવતી હોય. એ જ્યારે કામ કરીને ઘરમાં કમાઈને લાવે છે ત્યારે હું આટલા જલસા કરી શકું અને મોજ મજા કરી શકું છું. તો પ્લીઝ એવી કોઈને કમેન્ટ ના કરવી કે નકરા ધવલ ગેમ જ રમે છે, કેમ કે સેટરડે સન્ડેમાં ફ્રી હોય તો જ ગેમ રમતા હોય છે, બાકી આડા દિવસે એની પાસે બિલકુલ ટાઈમ હોતો નથી. તો આ એક્સાઇટમેન્ટ સાથે હું ડીશ લઈને ધવલ પાસે ઉપર ગઈ કે ચલો હવે થોડોક નાસ્તો કરી લો, કેમ કે અમારે ફિક્સ હોય છે પાંચ છ વાગે, એટલે એને કંઈક નાસ્તો માટે કંઈક જોઈએ. તો ક્યારેક સાડા ચારે જ બનાવીને આપી દઉં, જેથી મારે ટ્યુશનમાં હું એકદમ સરસ રીતે બેસીને છોકરાઓને ભણાવી શકું. તો ક્યારેક એવું થતું હોય કે છ વાગી જતા હોય છે, તો છ વાગે હું એને આપું છું. તો મારી જે આ રગડા પેટીસ, રગડા પેટીસ કહીએ અથવા તો ચાટ કહીએ, મતલબ વટાણાની ચાટ, એ બહુ મસ્ત બને.
તો આજે ભાઈ મસ્ત મજાની વેજીટેબલ ચીઝ કચોરી બનાવી છે અને કંઈક નવું આજે ટ્રાય કર્યું છે અને આજે સક્સેસફુલ ગયા છે અમે આ ટ્રાયમાં, કેમ કે કચોરી બહુ મસ્ત ફૂલી છે, ક્રિસ્પી બની છે અને ટેસ્ટી પણ બની છે. આપણે રિવ્યૂ લઈએ. ધવલ, ટેસ્ટ કર્યું, કેવું લાગ્યું?
બહુ મસ્ત હો.
એટલે કહી દો હવે જે હોય એવું.
સારું બધું.
મોમોઝનું બીજું વર્ઝન કહી દો.
હમ.
મોમોઝનું વર્ઝન ટુ છે. તો જો અહીંયા આ ભાઈને હમણાં એને છે ને હમણાં મોમોસ ખાવા હતા એટલે મેં ફ્રાય મોમોસ બનાવી દીધા, બહુ માથાકૂટ કર્યા વગર મોટા મોટા, હા, મોટા મોટા ફ્રાય મોમોસ બનાવી દીધા, જો મોટા મોટા.
ફ્રાઈડ મોમોસ. બહુ મસ્ત આવે છે. સાચે બહુ મસ્ત.
અને મમ્મી અહીંયા રોટલી બનાવે છે, મતલબ કચોરી બનાવે છે અને હું તળું છું. અને પપ્પા અહીંયા જો મોબાઈલમાં રમે છે કંઈક કે કંઈક કામ કરે છે. પપ્પા શું કરો?
મચ્છર મારવાનું કામ કરું.
<laughs>
મોબાઈલમાં મચ્છર મારો તમે?
એ કેવી રીતે મરાય હો, શીખવાડજો અમને.
અરે, તને ના ખબર પડી?
પેલા.
આજના મજાક મસ્તી સાથે આપણે વિડીયોનો અહીંયા એન્ડ લઈએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.